જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. મારું નામ ગમારા સુરભી બીજલભાઈ છે. સર્વ પિતૃ મોક્ષાર્થે શ્રી બાલા હનુમાન ગોપી મંડળ દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહમાં આપ સૌનું સ્વાગત છે. શ્રીમદ ભાગવત સપ્તાહના શ્રી જ્ઞાન યજ્ઞમાં શ્રી હિરેન શાસ્ત્રીકાર શ્રી હિરેન દવે દ્વારા સંગીતમય રસપાન કરાવવામાં આવે છે. તેમજ આજના દિવસે કૃષ્ણ જન્મ તેમજ રામ જન્મના આ આ શુભ અવસરે આપ સૌને આવવા સ્વાગત છે. તેમજ રવિવારે રૂક્ષ્મણી વિવાહ પણ રાખવામાં આવેલ છે, તો સૌ આપ સૌ શ્રોતાગણોને આવવા ભાવભર્યું આમંત્રણ આપવામાં આવે છે.
નમસ્તે, મારું નામ યશવી ડાંગર છે. જય શ્રી કૃષ્ણ સૌ લોકોને. કળજુગનો કનૈયો વડે દિલ જીતનારો, હોને વાલો લાગે પરણીને પ્રેમનો પર્યાય. એના મનમાં શું હાલે ભાઈ કોઈ નવ જાણે, પણ ઈ તો જાણે બધાના દલડાની વાત. એના ધાર્યું એના મનનું ઈ આર કાર તો કરાવતો ને શામ દામ દંડ ભેદ કોઈ પણ ઉપાય. પ્રેમમાં પડવું એની માટે એક રમત છે, પછી ભલે દિલના કટકા થઈ જાય નટખટ ન કરાળો. જ્યારે નંદજીનો લાલ પ્રાણ દે પ્યારો, ઈ તો લાગે બહુ વાલો. જીવન જીવાડ એને હવને નચાડે ભાઈ, દુનિયાના રંગો એની નજરે બતાવે. બોલે મીઠું મધ જેવું બધાને ફસાવે, પાછો એના સુર તાલ આખા જગને રમાડે. હસતો હસાવતો ને ગીત ગવડાવતો, રાજી રાખે દુનિયાને મુખ મલકાવતો. દિલનો એ બાજીગર, જોને કેવો જાદુગર, મિલન મિલાવ અને કેમ કેવો કારીગર. રંગ રંગીલો વળી દરદ અઠીલો, મારો કાનુડો કોડીલો સદા રહેતો મજીલો.